એને મુખ્ય ત્રણ ત્રણ થી ચાર જે મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એને હેલ્મેટ પહેરેલી એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો સાથે સાથે એની જે બુલેટનું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચાર થી પાંચ અને પાંચમી લાયસન્સ પણ પાંચેક પ્રકારના ટ્રાફિકના નિયમોનો ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ સાઈડમાં બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં નહીં એને કાબિલ થયા નહી પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને ટ્રાફિક પોલીસ ચોકી પર લઈ ગયેલા વ્યક્તિ દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે માર મારેલા આક્ષેપ કરવામાં આવે છે પર્ટીક્યુલર નામજોગ આક્ષેપ કરવામાં આવે છે કે ડીએમ બેજ સાથે જે હાજર હતા એમના દ્વારા માર મારવામાં આવ્યો વિડીયો પણ સામે આવે છે તેમાં ઈજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે તે મામલે આપનું શું કહેવું છે માર મારી શકાય કે કેમ જ્યારે આ વ્યક્તિને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં આવે અને સાઈડમાં ઉભા રાખીને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં કે તમે તમારા ડોક્યુમેન્ટ્સ બતાવો તમારી પાસે લાઈસન્સ છે કે નહીં આ તે બધું પૂછતા એને પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર હતું એટલે ત્યાંના માણસોએ આજે એસીપી સાહેબ હતા એમને પણ વ્યાસ સાહેબને પણ બોલાયા અને એમને ઉગ્ર બોલાચાલી થાય વધારે ઘર્ષણ થાય એ વિડીયોઝ અમારી પાસે પણ છે તમે એનો તમે તમારી રીતે વેરીફાઈ પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાલી થતાં પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગાથી અને એને ચોકી પર લઈ ગયેલા હતા બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું વ્યાસ સાહેબને ત્યાં પણ જવાની જરૂરત હતી તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે ને તું શાંત થઈ તારા જરૂરી ડોક્યુમેન્ટ્સ અમને આપ નહીં તો અમે તારા વિરોધમાં કાર્યવાહી કરીશું તો એ છતાં એને તાબે ના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણ ઝપાઝપી થઈ અંદર જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેનને પણ અહીંયા ઉજળડા થયા છે ને થોડીક સામાન્ય ઇજાઓ થઈ કે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનો આઈ કાર્ડ પૂછવા જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને એમનું પણ હિસ્ટ્રી અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એક ગુનાની માહિતી હું આપને આપું સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો ફતેગંજ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ કૌશલ છે એના વિરુદ્ધમાં આપણે જે એમવી એક પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એમ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તમારી વરદી ઉતારી લઈશું એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા પછી પોલીસની પણ અમે લોકોએ અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ એ વ્યક્તિ જે કોસલ દવાખાનામાં દાખલ થયેલો તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ કર્યો છે એમાં વાત તીજત્ર અને એ વાત એ વાત બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલ નો મેડિકલ નો ડોક્ટર નો સાઈ કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સરે વિભાગ છે ઓર્થો વિભાગ છે સર્જરી વિભાગ છે અને સીટી સ્કેન પણ કર્યું એની ડિટેલ તપાસ કરી આરોગ્ય વિભાગ દ્વારા સરકારી હોસ્પિટલ દ્વારા નો એબનોર્મિટી ડિટેક્ટેડ

નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી વોર્ન કેમેરામાં શું સંભળાયું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઉભી હોય છે ઘણી વખત એવા નોટોરીઓ અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિઓ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પર લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એના ડોક્યુમેન્ટ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એમવી એકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં છતાં પણ ઉગ્ર ઉચ્ચ અધિકારીઓ સાથે પણ એમને માથાકૂટ કરી પરિવારને પણ બોલાયા પરિવાર સાથે પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા છતાં પણ પરિવાર પણ નહોતો સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે ચકાસ્યો ચકાસો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનામાં પરિવાર પણ સંકળાયેલો છે

તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરજસ્ત એની કોઈ ઈજા નથી થઈ હું આપને આપને કહી રહી છું કે આ ઘર્ષણ થઈ છે સામાન્ય બંને પોલીસ પોલીસને પણ નાના ઉઝળડો પડે છે એની સાથે પણ એ લોકોએ ઝપાઝપી નથી કરી જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે આપણે તમને વિડીયો પૂરો પાડવા તમને આપી પોલીસ દ્વારા આપવામાં આવશે કે નહીં હા મેં તમને આપીએ છીએ મતલબ આ જે સામાન્ય ઈજા પહોંચી છે એ કેવી રીતે પહોંચી છે હવે એ તપાસનો વિષય છે આગળ પોલીસ તપાસ કરશે એને પણ પૂછશે ખુદ એસીપી મીડિયા બાઈટમાં એવું કહી રહ્યા છે કે બે ત્રણ ડંડા માર્યા હશે મારું નહીં શકે કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારું હોય તો એને વેલિડ રીઝન પણ આપશે એ તપાસનો વિષય છે જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે ડંડા માર્યા છે તો પોલીસે માર્યું છે કે નથી માર્યું એ એ તપાસનો વિષય છે એક જ આ એક વિષય પોલીસ પાસે સીઆરપીએફ બળનો ઉપયોગ કરી શકે છે બળનો ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે હાથ પણ ઈજાઓ છે બેક પાર્ટ પણ ઈજાઓ છે આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહો છો કે આ સામાન્ય ઈજા છે હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું આ સામાન્ય જે છે મેડિકલ ડોક્ટર કહી શકે હું એક્સપર્ટ નથી ડોક્ટર એક્સપર્ટ હોય ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરી હોય મુખ્ય છે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જ્યારે કામગીરી કરતી હોય છે જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ મારવાની જે વાત છે એક્સેપ્ટ થયા છે પણ માનું છું કે આક્ષેપ છે પરંતુ જ્યારે ગંભીર રીતે ઈજાયેલા ઘાયલ જે વ્યક્તિ છે તેની પર દેખાઈ રહ્યા છે

એવું નથી કાર્યક્રમ હતો જે ખુબ મોટા પાયે થઇ રહ્યો હાજરી હતું ત્યારબાદ એ લોકોને સમજા એ લોકોને પણ એ લોકોના માતા પિતાને પણ આવી રહ્યા હતા કારણ કે એમના પણ ડોક્યુમેન્ટ અમારે વેરીફાય અમે ડિટેલમાં તપાસ કરીએ કે એ શું કામ કરે છે એનું શું બેકગ્રાઉન્ડ છે

સમગ્ર ઘટનાક્રમ કીધો છે રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું તમે આટલું બધું ઇન્વેસ્ટિગેશન નું બઉ ડિટેલ ના કરશો ભાઈ છે હું આપને સ્પષ્ટતા બાર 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 સાડા બાર હું તમને કઉ છું બાર સાડા બાર ની આસપાસ પોલીસ ને ખબર પડી એ ટ્રાફિકનો વિષય છે પહેલાં ટ્રાફિક તો લીધેલ જે જે બે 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 પાર્ટી છે બરાબર બે પાર્ટી છે ટ્રાફિક પોલીસ ચોકી પણ હોય છે ને એ પણ કાર્યરત છે ને અહીંયા ટ્રાફિકને પણ પોતે સમજવું પડે કે શું ઘટના થઈ એસીપી સિનિયર ઓફિસર છે એ પણ સમજે ને કે મારી સાથે અમારા પોલીસ સાથે શું બનાવતો હોય છે સમયવાળા સાથે શું બનાવતો હોય જો કોઈ ક્રાઇમ બન્યો હોય તો અહીંયા લાવે ને તરફ જ નહીં આવે બે પક્ષથી તો સાંભળે ને આપણે પણ કોઈ નાની મોટી એ એ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યો એ નક્કી થશે ને ભાઈ どうもありがとうございました。